આ તો ખેતરમાં ભૂંડા હતો, તે ભૂંડ કાઢવા જાય તો ઘઉં કેટલા બગાડ્યા છે. હેડ જે અમે મજૂરી કરો હો, છોકરા ભણી હી, તે અમારી મજૂરી કોક કોમ આવશે ઈ. અને હવે ભણી ભણીને કમાઈને અમને આવશે. હવે ઘેર જઈને થાક ખાવ થોડો, ભૂંડડી દોડાયો અમન તો. એટલે આ છોકરો ભણવા જો કેટલું એ વાસા વગર જતો રહ્યો. વાંખવા દેજે મને જ તો. અલે આ તું ભણવા કેમ નહીં ગયો લે?
હું તો ગેમ રમું.
કેમ ગેમ રમી, ભણવા કેમ નહીં ગયો એમ કહું?
નતું જાવ માં, તાવ આવ્યો આજ તો.
તે તાવ આવ્યો હોય તો આ ફોનમાં શું જોવી તું? અમે તો ગોડા થઈ જો.
આ તો ફ્રી ફાયર બધા રમી છે, હું ના રમું.
અમે તો ગોડા થઈ જો.
ની થોકવાય તો.
હેડ હવે કાલ જતો રે, જમા બલે જા, પાણી ભરતા જા.
હું તો નહીં જવાનું.
કેમ નહીં જવાનું એટલે?
આમાં દુઆમાં ચાલુ હાલ હું મરી જાય તો?
જા ભરતા હેડ જા.
હું મરી જાય તો હમણાં?
જા તો હેડે હવે.
હું તો જાઉં હવે, તમારી કદી નહીં બોલું, હોય આવું નહીં.
જા જતા રે જા, અમે તું ચો મને કમાઈને આલી કોઈ.
સારું. મને તો ન્યાળમાં જાવું ગમતું નહીં. મારા કાકો કીધું તો ન્યાળમાં જતો રે. મને કંટાળો, ન્યાળમાં કેટલું જોર આવે ને, પણ ના પૂછો એવું. હું તો હવે કદી ઘેર નહીં જાઉં. આપણે મજા મજા. કાલ મારા કાકાએ 20 રૂપિયા આલ્યા તા, એનો નાસ્તો કરીને તમે બેસી જશું. 20 રૂપિયા તો.
એટલે ગબ્બર, આપણે કિતને પર હોય ને, આજ તો કોઈ બી જો પાર્ટી વાળું છોકરું હોય ને, જેના કાકો પૈસા વાળા હોય, એને જ કિડનેપ કરશો કે તે આજ તો પૈસા ને કાશા કમાવો ને પછી ઘેર જાઓ.
હા. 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 હમ. હા. હા, એ કોક મળી રહે તો એ સારું.
અલ્યા ગબ્બર, આ પેલું કોક છોકરું બેઠું હજો.
હા. હા, એને લઈ જાઓ, કોક સારા કપડાં એને લઈ જાઉં.
જોઈ હા, એને કપડાં હારા જો એને કાકો પૈસા વાળા છે ને, આપણે પૈસા વધારે આલશી.
હા. હા, એને જ લઈ જાય. હા, એને જ લઈ જાય.
હેડો તા.
10-20 લાખ રૂપિયા માગશો.
હા હા.
અલ્યા, કોણ આવી? લે, આ તો કિતને બાર લાગી મને.
ચૂપ ચૂપ, તને હવે અમે કિડનેપ કરી દો. ચૂપ થઈ જા. ગબર છોડ, હું પકડું હવે.
મને લઈ જાય, મને લઈ જાય ચોખ્ખા.
ચોકન લઈ જાઓ, આપણા અડ્ડે લઈ જાઓ ઓરો.
હા, ઈકન લઈ જાય હેડ.
હેડ, ઊભા થા હવે. ની છોડો હવે, તું ગમે તે કર, અમાર આગળ ના છૂટી કોઈ હવે.
લે, તું ગમે તે કર હવે.
ચૂપ થઈ જા.
બંધ થઈ જા.
જો અવાજ ના કરતો, નકર અમે ને મારી નાખશે ને મારીને ખાઈ દેવો.
એટલે ગુજ્જુ, એ ગુજ્જુ, મને કાકા અંદર એટલા પૈસા લેવાય ને કે આપણે અમીર થઈ જાય, એટલા બધા પૈસા લે.
હા હા હા, આપણે ઘેર બેઠા બેઠા ખાઈએ એટલા બધા પૈસા લઈ લેવાય.
હા, એટલા. ના, હું કાકો અમીર લાગે, નવા કપડા બપડા જો
હા જો, આ છોકરો એવો મોટા ઘરનો લાગે.
એટી કેટી લાગે. હું
હા, પાર્ટી મોટી જ લાગે. આ તો પૈસા એટલા લેવાય ને મજા આવી જાય.
અમારો અડ્ડો.
આ અડ્ડાનો જો રસ્તો કોઈને કીધો તો મારી નાખશો.
સારું.
હેડ ગુજ્જુ, આપણું દોરડું થઈ ગયું, હવે બસતા રહ્યું.
પેલું રહ્યું.
હા, તું લઈને આવ, હું બધું.
તું હાય રહેજે ને, જતો ના રે.
હા, ઓના હાય રહું, જલ્દી લાયો.
છૂટવાની કોશિશ કરે ને તું હાય રહેજે, હું હાલ બાંધી દઉં.
હા હાથ છૂટા રાખવા કે નહીં રાખવા?
હાથ બાંધી દઉં, ઉભો રે.
ના ના, હાથ નથી બોલ.
ના, હાથ ના આ તો તોડી નાખ.
હા, હાથ બોલ દે.
મોટી પાલટી નો એટલે જી ખાઈને બહુ મજબૂત હશે.
તારા કાકા નંબર બોલ.
98.
ઉભા રહો, ઉભા રે.
બે નંબર મારજે, નંબર માર.
તાર કાકા નંબર ખબર હે પેલા?
તે નંબર યાદ હે?
ઉભા રહેજો.
બોલ જલ્દી.
એટલે આ જોવા દેજે કેટલા વાગ્યા. લે, આ તો 1 વાગ્યો ને ભત્રીજો ચેમ આવ્યો નહીં? હજુ ખાવાય નહીં આવ્યો. હાથ ચૂકલો નહીં ને આવી ગયો. હેડજે, મને તો બાર હોમું ઓટો મારવા જવા દેજે, હોય તો ખાવા બોલાવતા આવું એનો. લે, આ આટલામાં છોકરા રમતા હોય તો પૂછવા દેજે શક નહીં એટલામાં.
એટલે આ હું મને બોલ્યો તે મને સિરિયસલી નહીં લઈ લીધું અને હારે તો જતો નહીં રહ્યો કે હાલ તો પાછા કિડનેપર વધી જાય તો કિડનેપ કરવાનો વધી ગયો. કોઈને કિડનેપ ના કર્યો હોય તો સારું. હા, તો જતો રહ્યો રહ્યો. હવે આને તો હુગવો.
ઉભા રહેજે.
બોલ જલ્દી.
ઉભા રે, ઉભા રે, ઉભા. બોલ જલ્દી.
98.
98.
7.
98.
7.
7.
21.
21.
21.
85.
85.
85.
1.
1.
1.
13.
13.
શું નામ?
આ મારા ખેતરના 10 લાખ રૂપિયા પડ્યા ને, હા, એરા હાલતા ઉર આવે. ભત્રીજાથી થોડા વધારે હોય કોઈ પૈસા. ચેક કરી લેવા દેજે પેલા પૈસા. હા, પૈસા પડ્યા તો સી. હાલતા ઉરા આવે છે. અમે હોક પૈસા તો હોક હું કમના હે. હવે ભત્રીજો આવે એટલે ભાઈ. એટલે આ કચરું પૂરું કરશે યાર.